ઓકે.
જય હિન્દ. હું હરેશભાઈ ચૌહાણ, સમસ્ત વાઢેરા સમાજ ફાઉન્ડેશનના રાષ્ટ્રીય અધ્યક્ષ છું અને હાલ સેવા આપી રહ્યો છું. અમારા સમસ્ત વાઢેરા સમાજ આજે એક નવી પહેલ કરી રહ્યો છે. સર્વપ્રથમ ત્રણ દીકરીઓના સમૂહલગ્ન આગામી 26 જાન્યુઆરીએ ચોટીલાની અંદર ચંદ્રમૌલેશ્વર મહાદેવ, ચોટીલા અમદાવાદ હાઈવે ઉપર આવેલું છે, ત્યાં એક ભવ્ય સમૂહલગ્નનું અમે આયોજન કરેલું છે. આજ આપ પણ જોઈ શકો છો કે સમાજની અંદર જે લોકો ખોટા ખર્ચા કરે છે એનાથી પર રહી અને જરૂરિયાતમંદ જે દીકરીઓ છે, જે ખરેખર જેમને જરૂરિયાત છે એવી દીકરીઓ અને એવા વર અને કન્યા પક્ષના અમે જોડાણો કરી અને આ એક સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કર્યું છે. અને અમારું જે ટ્રસ્ટ એનજીઓ જે અમે બનાવેલું છે, જેના માટે અમારે કમિટી હાલ ખૂબ જ સ્વયંસેવકો મહેનત કરી રહ્યા છે. તમામ કમિટી આ સમૂહ લગ્ન સફળ બનાવવા માટે ખૂબ જ સારી મહેનત કરી રહ્યા છે. અને અમારો સમાજ એ મેવાડ ચિત્તોડગઢથી આવીને રાણા પ્રતાપ માટે પાણી અગ્રાત કરી અને હાલ સૌરાષ્ટ્રની અંદર હસ્તકલાના ઉદ્યોગ ચલાવી રહ્યા છે, તલવારની હસ્તકલાના કામો કરી રહ્યા છે. અને આ સમૂહ લગ્નની અંદર સર્વપ્રથમ ગૌ માતાનું પૂજન કરવામાં આવશે વરકન્યાના હસ્તે, ત્યારબાદ લગ્નની વિધિનો આરંભ કરવામાં આવશે. અને સમગ્ર પંચાળ પંથક ઝાલાવાડના સંતો મહંતો દીકરીઓને આશીર્વાદ આપવા માટે આગેવાનો અને તમામ રાજકીય પાર્ટીના આગેવાનો, સામાજિક સંસ્થાઓના આગેવાનો આમાં પધારવાના છે. અને હાલ અમારી કમિટી દ્વારા ખૂબ સારી રીતે મહેનત કરી રહ્યા છે. ત્યારે આગામી સમયની અંદર ખૂબ સારા સેવાના કાર્યો થાય, બેરોજગારીની તકો કેમ સમાજમાંથી દૂર કરવી, મકાન વિહોણા પરિવારો છે એમના માટે પણ અમે આગામી કાર્યક્રમો કરશું, જેના માટે અમને હાલ મા ચામુંડાના આશીર્વાદ મળી રહ્યા છે. અને આગામી સમયની અંદર આપ પણ પધારજો, એના માટે અમે આપને હાર્દિક આમંત્રણ આપી રહ્યા છીએ. જય મા ચામુંડા, જય હિન્દ.